નમસ્કાર મિત્રો, તમે જાણો છો કે રેશન કાર્ડમાં નવા સભ્યનું નામ ઉમેરવું કેટલી મહત્વપૂર્ણ પ્રક્રિયા છે? તે વગર તમારું અનાજ કોટા જમાવટમાં મુશ્કેલી આવી શકે. તો આજે આપણે સંપૂર્ણ માહિતી સાથે જાણીશું કે રેશન કાર્ડમાં નામ કેવી રીતે ઉમેરવું, કયા દસ્તાવેજોની જરૂર છે, ફોર્મ કેવી રીતે ભરવું અને આખી પ્રક્રિયામાં કેટલો સમય લાગી શકે. સંપૂર્ણ માહિતી સાથે જાણશું એ પહેલા, જો તમે આ વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ TheTechnical Gujarat ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનારા ઉપયોગી વિડીયોઝ તમે ચૂકી ના જાઓ. તમારા પરિવારમાં કોઈ નવું બાળક જન્મે, લગ્ન બાદ નવી વ્યક્તિ જોડાય અથવા અન્ય કોઈ કાનૂની રીતે માન્ય બદલાવ થાય, ત્યારે રેશન કાર્ડમાં તેમનું નામ ઉમેરવું જરૂરી છે. તેનાથી તમે સરકાર દ્વારા મળતા અનાજ અને અન્ય સબસિડીનો લાભ લઈ શકશો. જો તમે નામ ઉમેરવાનું ભૂલી જશો તો ભવિષ્યમાં સરકાર દ્વારા મળતા લાભો આપને ના મળી શકે. ઓનલાઈન અને ઓફલાઈન પ્રક્રિયા. ઓનલાઈન પદ્ધતિ. 1. તમારા રાજ્યની ખાદ્ય પુરવઠા વિભાગની સત્તાવાર વેબસાઇટ ખોલો. 2. નવા સભ્યનું નામ ઉમેરો અથવા સમાન વિકલ્પ પસંદ કરો. 3. જરૂરી માહિતી ભરી જરૂરી દસ્તાવેજોની સ્કેન કરેલી નકલો અપલોડ કરો. 4. ફોર્મ સબમિટ કરો અને તમને મળેલા રિફરન્સ નંબર સાથે અરજીની સ્થિતિ ટ્રેક કરો. 5. 5થી 7 કાર્ય દિવસમાં અરજી પ્રોસેસ થાય છે. ઓફલાઈન પદ્ધતિ. 1. નજીકની ખાદ્ય પુરવઠા કચેરી અથવા જનસેવા કેન્દ્ર પર જાઓ. 2. નામ ઉમેરવા માટેનું અરજી ફોર્મ મેળવો. 3. જરૂરી માહિતી ભરી જરૂરી દસ્તાવેજોની નકલ જોડો. 4. ફોર્મ સબમિટ કરો અને સત્તાવાર રસીદ લેવા ભૂલશો નહીં. 5. 10થી 15 કાર્ય દિવસમાં અરજી પ્રોસેસ થાય છે. 3. જરૂરી દસ્તાવેજોની યાદી. 1. નવજાત બાળક માટે જન્મ પ્રમાણપત્ર, બર્થ સર્ટિફિકેટ, માતા પિતાનું આધાર કાર્ડ, હાલનું રેશન કાર્ડ. 2. લગ્ન બાદ નવા સભ્ય માટે લગ્ન પ્રમાણપત્ર, પિયર પક્ષના રેશન કાર્ડમાંથી નામ કાપવાની સર્ટિફિકેટ, પિયર પક્ષના રેશન કાર્ડની નકલ, આધાર કાર્ડ. વિશેષ નોંધ: ક્યારેક રાજ્ય સરકાર અલગ દસ્તાવેજોની માંગ કરી શકે છે, એટલે જે જિલ્લાની કચેરીમાં અરજી કરી રહ્યા હોવ ત્યાં ચેક કરી લો. ફોર્મ કેવી રીતે ભરવું? ફોર્મમાં જરૂર માહિતી ભરો. નવા સભ્યનું સંપૂર્ણ નામ, જન્મ તારીખ અને સંબંધ, મકાનનું સરનામું અને ration card number, phone number અને ઈમેલ જો હોય તો. જરૂરી દસ્તાવેજોની નકલો જોડો. ઓનલાઈન માટે સ્કેન કરેલી પીડીએફ અથવા જેપીજી ફોર્મેટમાં દસ્તાવેજ અપલોડ કરો. ઓફલાઈન માટે ઝેરોક્સ કોપી આપો અને ઓરિજિનલ દસ્તાવેજ ચેક કરાવવા રાખો. અરજી સબમિટ કર્યા બાદ શું કરવું? અરજી નંબર સાચવી રાખો. સમયાંતરે સ્ટેટસ ચેક કરો. જો કોઈ સુધારો કરવા કહેવામાં આવે તો તાત્કાલિક કરો. લાગતા સમય વિશે માહિતી. ઓનલાઈન અરજી સામાન્ય રીતે 5થી 7 દિવસમાં પ્રોસેસ થાય.
ઓફલાઈન અરજી સામાન્ય રીતે 10થી 15 દિવસ લાગી શકે. જિલ્લા પ્રમાણે સમય બદલાઈ શકે છે, તેથી અરજી કર્યા બાદ ટ્રેક રાખવો જરૂરી છે. આવી રીતે તમે સરળતાથી રેશન કાર્ડમાં નવા સભ્યનું નામ ઉમેરાવી શકો છો. આશા છે કે આ માહિતી તમારા માટે ઉપયોગી સાબિત થશે. જો તમે આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારું ચેનલ TheTechnical Gujarat subscribe કરવાનું ભૂલશો નહીં.